આજે હું તમારી માટે એવો બિઝનેસ લઈને આવી છું જેની અંદર તમે વધારામાં વધારે પૈસા કમાઈ શકો છો, એટલે કે કિડ્સવેર કલેક્શનનો બિઝનેસ. હા, 28 રાખી શકો છો, 30, 32, 34 ને 36 સાઈઝ બધી જ મળશે. તો ખાસ કરીને આ કેટલોગ લઈ લેજો, જે તમને એકદમ સસ્તી રેન્જમાં મળી જશે. જય શ્રી કૃષ્ણ, સીતારામ. ફરી એકવાર હાર્દિક સ્વાગત છે આપણા અજમેરા ફેશનમાં. તો આજે કંઈક નવું ને કંઈક હટકે લઈને આવી છું, એટલે કે જો તમારે ધંધો કરવો છે ને તમારે વિચાર એવો કરી જ નાખ્યો છે કે ઓછા રૂપિયામાં આપણે ડબલનો નફો જોઈએ છે, તો જોડાજો અજમેરા ફેશન સાથે. અજમેરા ફેશન તમને આપશે નવા નવા કલેક્શન્સ અને એ પણ મેન્યુફેક્ચરિંગ પ્રાઇસની અંદર. તો આજે હું તમારી માટે એવો બિઝનેસ લઈને આવી છું જેની અંદર તમે વધારામાં વધારે પૈસા કમાઈ શકો છો, એટલે કે કિડ્સવેર કલેક્શનનો બિઝનેસ. હા, એક તો ચણિયા ચોળીનો બિઝનેસ છે જેની અંદર તમે 200%થી વધારે માર્જિન લઈ શકો છો. બીજો એવો વેપાર છે જેની અંદર તમે 100 કરતાં પણ વધારે બેનિફિટ લઈ શકો છો પર્સન્ટેજના હિસાબે, એટલે કે કિડ્સવેરનું કલેક્શન. બટ આજનું જે ટાઇટલ છે એના હિસાબે આપણે 10થી 15 વર્ષ સુધીની બાળકીઓના કપડાં જોશું, જે તમને મળશે મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં. તો તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ટેબલ ઉપર મેં બધા કલેક્શન્સ મૂક્યા છે. આમાંથી ફર્સ્ટ કલેક્શન જે હું તમારી સાથે શેર કરું છું, આ ગ્રે કલરનું રહેશે. આની મટીરિયલની વાત કરીએ તો ક્રેપ મટીરિયલની અંદર તમને ફેન્સી નેક પેટર્ન મળી જશે. નીચેની સાઈડમાં પેટર્ન છે અને આની સાથે તમને બોટમ મળશે. આની અંદર તમને કલર્સ અને ડિઝાઇન્સ ઘણા બધા મળી જશે. બોટમમાં પણ તમે જોઈ શકો છો, બોટમમાં પણ તમને ઘણું બધું એવું વર્ક જોવા મળી રહ્યું છે. તો ચાલો દર્શકો, નેક્સ્ટ કલેક્શન જોઈએ આપણે. નેક્સ્ટ કલેક્શન જે રહેશે ફેન્સીમાં આવશે. આ ફેન્સીમાં તમે બલૂન સ્ટાઇલ ટોપ જોઈ શકો છો, જે કે હાઈ નેક સુધીના તમને ફેન્સી બટન્સ મળી જશે. અને આ ટાઈપની વેરાયટી માર્કેટમાં હજુ સુધી અજમેરા ફેશન સિવાય કોઈ નથી લાવ્યું અને કોઈની દુકાને છે પણ નહીં. તો ખાસ કરીને આ કેટલોગ લઈ લેજો, જે તમને એકદમ સસ્તી રેન્જમાં મળી જશે. આની સાથે તમે પેન્ટ પણ જોઈ શકો છો, પ્લાઝો પેન્ટ છે, વ્હાઇટ કલરનું ફ્લાવર પ્રિન્ટિંગ સાથે, બહુ જ સરસ ને ક્લાસિક ડિઝાઇન છે. તો દર્શકો, તમને આજના વિડીયોમાંથી જે કલેક્શન ગમશે ને એનો સ્ક્રીનશોટ પાડી દેજો અને સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર શેર કરજો, જેનાથી તમને હજુ માહિતી મળી શકે છે. પ્લસ આના સિવાય હજુ એક હું વાત કહેવા માંગુ છું કે આપણી પાસે એમ તો બોર્ન બેબીથી લઈને 13થી 14 વર્ષના બાળક સુધીના કલેક્શન મળે છે, બટ 15 વર્ષ પણ આપણે એડ કર્યા છે, એટલે મેં લખ્યું છે કે આજે 10થી 15 વર્ષ સુધીના આપણે સાઇઝના કપડાં જોઈએ. તો નેક્સ્ટ જે કલેક્શન આવશે આ પણ બલૂન સ્ટાઇલમાં છે. મટીરિયલની વાત કરીશું, હેવી મટીરિયલ છે, ઇમ્પોર્ટેડ કોલર સ્ટાઇલ રહેશે ને આ ટાઈપનું વેસ્ટર્ન વિયર કલેક્શન રહેશે. ફ્રન્ટ એન્ડ બેક સાઈડ તમે જોઈ શકો છો. આના બોટમની વાત કરીશું તો બોટમ આની સાથે 2 નહીં 3 પીસ છે. એટલે કે પહેલાં તમે આ સરસ મજાનું બોક્સ પેટર્ન સ્કર્ટ જોઈ લો. ફ્રન્ટ અને બેક સાઈડ બે તમને બતાવું છું. ફ્રન્ટ એન્ડ બેક સાઈડ એકદમ સરસ છે. હવે આની સાથે બીજું શું છે તો જો સરપ્રાઈઝ તમારી માટે. બીજી જે વેરાયટીઝ છે એ આ ટાઈપની પેન્ટ છે, જે પ્લાઝો કોન્સેપ્ટ કહી શકો છો તમે આને. ખૂબ સરસ છે અને હું તો કેવું જ છું કે તમારા દુકાનમાં ખાસ કરીને આવા કંઈ કલેક્શન એડ કરજો જે બીજા કોઈ પાસે નહીં, બરાબર કે નહીં? એના પછીનું જે કલેક્શન્સ આવશે, જેના કે આ ફેન્સી ટોપ છે. આ ફેન્સી ટોપમાં પણ તમે જોઈ શકો છો કિટનનું ડિઝાઇન છે અને સાથે સાથે આની જે સ્લીવ્સ છે એ પણ ફેન્સી છે. હવે સાઇઝના અકોર્ડિંગ વાત કરીએ તો જે રીતના કે 10થી 15 વર્ષની છોકરી, તો એમાં તમે 28 રાખી શકો છો, 30, 32, 34 ને 36 સાઇઝ બધી જ મળશે. પણ આની અંદર ડિપેન્ડ કરે છે કે સામેવાળી જે બાળકી છે, ભલે 11 વર્ષની કે 12 વર્ષની કે ને બોડી પર ડિપેન્ડ કરે છે. હવે હાઇટ બોડીમાં હશે તો કદાચ એને જે પરફેક્ટ સાઇઝ આપણે પહેલેથી જોઈએ કે ચાલો આ બાળકીના સાઇઝ આવશે તો એ નહીં પણ આવી શકે, તો એને થોડુંક મોટું આપવું પડે. કાં તો કોઈ અનહેલ્ધી હોય, જે બહુ પતલા હોય, તો એમની માટે આપણે નાની સાઇઝ પણ આપવી પડે. તો આનું જે ટોપ જોયું એની સાથે તમે જોઈ શકો છો પ્લાઝો કોન્સેપ્ટમાં પેન્ટ છે. અને હું તમને જણાય તો જીન્સ કરતાં છે ને હમણાં આ ટાઈપની ફેન્સી વેરાયટી બહુ વધારે ચાલે છે માર્કેટમાં, તો ખાસ કરીને આવા કલેક્શન્સ તમારી દુકાન માટે વસાવજો. ચાલો, હવે નેક્સ્ટ જે રીતના કે તમને ઓનલી ટી શર્ટ જોતા હોય તો આપણી પાસે 22થી લઈને 36 સાઇઝ સુધીના ટી શર્ટ છે, જે 8 પીસના સેટ રહેશે. સેમ કલર છે, ડિઝાઇન પણ સેમ છે, ખાલી સાઇઝમાં ડિફરન્ટ છે. એના પછીનું જે કલેક્શન છે એ તમને હું બતાવીશ થોડુંક આ ટાઈપમાં. હા, જો આ પાતળી છોકરીઓ માટે છે, બહુ સરસ છે. મટીરિયલની વાત કરીએ, હેવી રેયોનમાં તમને આ ફ્રોક મળી જશે અને ફ્રોક સાથે શું મળશે એ પણ બતાવી દઉં. ફ્રોક સાથે પણ અગેન તમને પ્લાઝો મળે છે, એટલે કે આજના જેટલા પણ કોન્સેપ્ટ થયેલા બધા પ્લાઝો પાર્ટીની અંદર જ થયા છે. તો દર્શકો, તમે ઈચ્છો તો તમે અહીંયા આવીને લાઈવ પરચેસિંગ કરી શકો છો, કાં તો કદાચ તમારે નથી અવાતું તો વિડીયો કોલ કરો, કંઈ વાંધો નથી. બાકી આ અહીંયા તમે જોઈ શકો છો જેટલા પણ બોક્સ છે ને બધામાં તમને અલગ અલગ ટાઈપના કલેક્શન મળી જશે. બોયઝ છે, ગર્લ્સ છે, પણ આજે આપણે ખાલી જોયું કે થોડુંક અલગ જોઈએ તો ખાલી ગર્લ્સના કલેક્શન બતાવ્યા. બાકીના વિડીયો માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી હજુ એક હું ગુજરાતી વિડીયો લાવીશ આપણે કિડ્સ વેરની અંદર, જેમાં નવું કલેક્શન હજુ બતાવીશ. તો લાઇક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.